નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર.
અમદાવાદના જિલ્લા દસક્રોઈ તાલુકાના છારોડી ગામ ખાતે શ્રાવણ માસને લઈને અમરનાથ તેમજ ચારધામ યાત્રા અને ગંગા જમુના સરસ્વતીને સાથે 12 જ્યોતિર્લિંગના આબેહૂબ દર્શન ગુજરાતના ભક્તોના લાભ લઈ શકે તેવી ભગવાન સાથે કનુભાઈ ઠક્કરે શુભ કાર્યોનું આયોજન કરીને લાખો ભક્તોના આશીર્વાદ મેળવ્યા છે. જન્માષ્ટમીના પર્વ નિમિત્તે કૃષ્ણ જન્મોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકાના છારોડી ગામ એના મુખ્ય માર્ગ પર જે પણ ધાર્મિક વ્યક્તિઓએ અમરનાથના દર્શન ના કર્યા હોય તેઓ અહીંયા અચૂક એક વખત મુલાકાત લઈ શકે છે, કારણ કે 12 જ્યોતિર્લિંગના દર્શન તમને અહીંયા જોવા મળશે. હવે આ જેણે આ સમગ્ર 12 જ્યોતિર્લિંગનું જે આયોજન કર્યું છે તેવા કનુભાઈ ઠક્કર આપણી સાથે છે. આપણે જાણીએ કે તેઓ આજે આ પહેલાં પણ કરી ચૂક્યા છે કે આ પ્રથમ પ્રયોગ છે એમનો, કે આ રીતે આટલું અદ્ભુત બનાવ્યું છે તેમણે અમરનાથ, એ જોઈએ કે તેઓ શું કહેવા માગે છે. કનુભાઈ, કેવી રીતે તમને કેવી રીતે આમ આઈડિયા આવ્યો કે ભાઈ મારે આ બનાવવું છે?
આ આખો કોન્સેપ્ટ મેં 8 વર્ષ પહેલાં પાટણમાં બનાવ્યો હતો. પાટણમાં ત્યારે મેં 12 જ્યોતિર્લિંગ અમરનાથ બનાવ્યા હતા. પછી આ મને બેઠા બેઠા એ વિચાર્યું મેં ગાડી, મેં કીધું આખા અમદાવાદને કંઈક નવીનતા આપણે આપીએ. શ્રાવણ માસ પવિત્ર મહિનો આપણો આવતો હતો, આખો મહિનો મેં કીધું કંઈક નવીનતા બતાવીએ. તો મેં આની અંદર 12 જ્યોતિર્લિંગ બનાવ્યા છે, ચાર ધામ છે, કેદાર, બદ્રી, ગંગોત્રી, યમનોત્રી, કૃષ્ણ મહોત્સવ છે અને બાબા બર્ફાની અમરનાથ બનાવ્યા છે. એ બાબા બર્ફાની અમરનાથ એટલે તમને આખો જેવો અમરનાથનો અહેસાસ થાય, અંદર જાઓ બરફ ઉપર ચાલવાનું, એ રીતનો આખો કોન્સેપ્ટ બનાવ્યો છે. આ આખા મહિના માટે છે. આ સવારે ચાલુ થાય 9 વાગ્યાથી રાત્રિના 10 વાગ્યા સુધી હોય છે. અહીં ગાડી જે ના જઈ શકતા હોય ચારધામ અમરનાથ, જે 12 જ્યોતિર્લિંગ ના જોઈ શકતા હોય, કોઈ ઉંમરલાયક છે, કોઈ મીડિયમ માણસ છે, એને બેઠા બેઠા આપણા અમદાવાદમાં આ આખો કોન્સેપ્ટ બતાવ્યો છે મેં. આખો કોન્સેપ્ટ એટલે જે ના જઈ શકતો હોય માણસ એને આખો અહીં ગાડી બધી જાતના ધાર્મિક પ્રસંગો, બધી જાતના ધાર્મિક સ્થળોનું એક જ જગ્યા ઉપર અમે આયોજન કરેલ છે.
કેટલા લોકો, કેટલા ભક્તો આવતા હશે દર્શન કરવા માટે?
અહીં રોજ દિવસે આમ ચાલુ દિવસે રોજના 2000 2500 માણસ જેવા આવે, 3000. રવિવારે 7-8 હજાર માણસ આવે છે શનિ રવિમાં, અને આ તહેવારમાં આવે છે 7-8 હજાર માણસ. અને દરેકને એક હવે અહેસાસ થાય જાય પછી કે ના, અમે 12 જ્યોતિર્લિંગ, ચાર ધામ, બાબા બર્ફાની તથા કૃષ્ણ મહોત્સવ જેવો જ ફીલ એ લોકોને લાગે છે. બીજું, આઠમના દિવસે અહીં ઘડી આખો મેં કૃષ્ણ મહોત્સવ ગોઠવેલો છે. સવારથી સાંજે આખો મટકી ફોડ પ્રોગ્રામ ગોઠવેલો છે અને દરેકને આમંત્રણ આપીએ છીએ, સપરિવાર સાથે આવો અને મટકી ફોડનો આયોજનનો આ પ્રોગ્રામ જુઓ.
આ તમે જે આયોજન કર્યું બહુ સરસ આયોજન છે તમારું. હવે પ્રશ્ન એ છે કે આ દર વર્ષે કરશો કે પછી તમને ઠીક લાગે ત્યારે?
આ વર્ષે અમદાવાદની જનતાને મેં નવીનતા આપી છે. જેટલી પણ પબ્લિક આવી છે દરેકે એવું કીધું છે કે આનો આ કોન્સેપ્ટ બીજી વખત આપ બનાવજો. એટલે હવે આવતા વર્ષે જોઈએ છીએ. આ વર્ષે તમે બેઠા બેઠા એમને મેં નાનામાંથી મોટું બનાવી દીધું. આવતા વર્ષે જોઈએ છે પબ્લિકનો કેવો આવકાર છે અને દરેકનું શું કહેવું છે, પછી વિચારીશું.
કનુભાઈ, એક વાત બતાવો. હવે માની લો અમદાવાદ તો ઠીક છે, અમદાવાદની જિલ્લામાં છે આવું, બરાબર, પણ જેને અમદાવાદ બહારથી આવતા હોય તો એમના માટે કોઈ સગવડ ખરી?
અહીં કેવું છે કે દરેક લગભગ પોતપોતાના વ્હીકલો લઈને આવે છે અને અહીં અત્યારે જે ધાર્મિક બસો છે એ અહીં ગાડી રોજ દર્શન કરવા આવે છે. ઘણી બસો જે 4-5 મંદિરો બતાવે છે, ધાર્મિક બસો અત્યારે નીકળી છે, એ લોકો પબ્લિક ખૂબ આવે છે અને સાંજના ટાઈમે સિટી આવે છે અને બહારની પબ્લિક આવે છે, બધી સાંજે આવે છે, પોતપોતાના વ્હીકલ લઈને આવે છે. એ વ્યવસ્થા એવી છે કે પોતપોતાના વ્હીકલ લઈને દરેકે દર્શન કરવા આવે છે યાત્રિકો.
તો મિત્રો, આ હતા કનુભાઈ ઠક્કર, જેમણે આ સમગ્ર અમરનાથ ચારધામ યાત્રાનું જે આયોજન કર્યું છે. તમે મિત્રો અહીંયા આવશો ત્યારે તમને લાગશે કે નહીં, ખરેખર તમે અમરનાથમાં આવ્યા છો, ચારધામ યાત્રામાં આવ્યા છો. કારણ કે આમાં કેવું હોય છે કે અમરનાથની યાત્રા કંઈ બધા નથી કરી શકતા, જૂજ લોકો જ કરી શકે છે. પણ આ જગ્યા એવી છે કે ત્યાં તમે બધા જ કરી શકો છો, કારણ કે મોંઘું નથી જરાય, બિલકુલ સસ્તું છે. એટલે તમે તમારા જ ખર્ચે અહીંયા આવવાનું છે અને તમારા જ ખર્ચે તમારે જવાનું છે. આવવા જવાનો જ ખર્ચો તમારે ભોગવવાનો છે. બાકી અહીંયા તમે જોશો એટલે તમને લાગશે કે ભાઈ 500 રૂપિયા કે 100 રૂપિયા કે 200 રૂપિયા જે તમારો ખર્ચો થયો હોય તે અહીંયા આવ્યા પછી તમને વસૂલ થઈ જશે તેવી અનુભૂતિ થશે. કેમેરામેન જીગર શાહ સાથે હું Girish Joshi, news for India, Ahmedabad.